કૃષ્ણ કનૈયા લાલ કી. એક દેવકી જશોદા બે બેનડી રે લોલ, બે બેનું જળ જમના પાણી હાસરા રે. બેની પૂસે જશોદા બેની દુબળા રે લોલ, બેની આઠ આઠ સોરુને હજી વાંજિયા લોલ, બેની આઠમો તે કાન કુંવર પેટ મારે લોલ, બેની કાનો આવે તો તેડા મેલજો લોલ. આઠમ અડધી રાતે કાનનો જલમ થયો રે લોલ, અંકાશી માસી બા ઉતર્યા રે લોલ, સોનલા સરીએ તે નાળ વધેરિયા રે લોલ, રૂપલા કોશે તે ભોમ ભંડારિયા રે લોલ, હીર હતા ને શિરમાં વીટો અરે લોલ, પાણી હતા ને દૂધડીએ નવરાવિયા રે લોલ, સોખા હતા ને મોતીડે વધ રે લોલ, ગોળિયા હતા ને પારણે પોઢાડ ઓઢાણિયા રે લોલ, બાર વાહાનું બાળક બોલ્યું રે લોલ, માડી હવે આપોને અમને રમત્યું રે લોલ, કાન સોના ગેડીને રૂપા દડો ઓલ, કાન બાવળી બજારે રમવાની સર્યા રે લોલ, એક ડોસી જળ જમના પાણી હાસર્યા રે લોલ, દડો વાગ્યો ડોસી માના પગ મારે લોલ, ડોસી એવા તે મેણાલા બોલી યારે લોલ, દીકરા તારા તર બાપના વેળા વાળ જે રે લોલ, મા મારા તે બાપને કોણે મારી યારે લોલ, દીકરા તારા તર બાપને મામે મારી યારે લોલ, મા સાલો મામાને જઈ મળ મારે લોલ, સકડી શેરીમાં મામા શ્યામા મળ્યા રે લોલ, ભાણેજ બાળી ને મામા સંતાઈ ગયા રે લોલ, સંતામાં સંતામાં મામા મૂર્ખ્યા રે લોલ, મારે હાથે હથિયાર નથી હેમના રે લોલ, નથી ભાલા નથી તલવારિયા રે લોલ, ભાણેજ છેતરીને મામાને મારિયા રે લોલ, જેણે સગ મામો માર્યો કંસ એનો ગોજારો સેવન, જેણે સગી માસી મારી એની હત્યા ક્યાં ઉતારી. બોલો કૃષ્ણ લાલ કી.